આ માનો ભાવ છે. અને આવું બધું માં કૌશલ્યાએ કર્યું, છતાં પણ કોઈ છાના નહીં રહ્યા ભગવાન. દશરથ મહારાજને ખબર પડી, સભાને બરખાસ્ત કરીને આવ્યા કે દેવી શું થયું? બોલે ખબર નહીં, આપણો જ્યેષ્ઠ પુત્ર બહુ રડે છે મહારાજ. અને હવે અહીંયા તો રજવાડું એટલે તરત જ કીધું કે કોઈ મારા દીકરાને છાનું રાખી દેશે અને મોઢે માગ્યું ઇનામ આપીશ. કાંઈક ઇનામની લાલસામાં અને કાંઈક ભગવાનને સાજા રડતા બંધ કરવાની ભાવનાથી આજ અયોધ્યાના રાજભવનના ચાકરો નીકળી ગયા છે. અને એમાં કોઈક ગુરુની કૃપા જેના ઉપર હશે એવા ચાકર સરયુ નદીના કિનારે સુધી પહોંચ્યો. શિવજી મહારાજનું દર્શન કર્યું. શિવજી મહારાજને કીધું કે મહારાજ, તમે કંઈક ચમત્કારિક લાગો છો, ભજનાનંદી લાગો છો, તમને વંદન કરું છું. હા, અને શિવજી મહારાજે સામે વંદન કર્યા. હળવેક રહી. હા, અને અયોધ્યાના ચાકરે પૂછ્યું કે તમે આમ દોરા ધાગા જાણો છો? ત્યારે ભગવાન શિવે કીધું હા, અમે જાણીએ છીએ. બોલે તમને છોકરા છાના રાખતા આવડે? બોલે કેમ ભાઈ આવું પૂછો? ત્યારે કીધું કે ભાઈ અમારા મહારાજ દશરથના જ્યેષ્ઠ પુત્ર બહુ રડે છે. કાકભૂષણજી સમજી ગયા કે રામ રડે છે અને રામ આપણને રડી રડી અને આપણને બોલાવવા માંગે છે. અને ઘટના એ ઘટી. ભગવાન તો ભોળિયો ના છે, એણે સહજ ભાવે કીધું કે નહીં ભાઈ એવું કાંઈ અમને નથી, જ્યાં નથી આવડતું એમ કહે ને એટલે તરત આમ આમ કાકભૂષણજી કીધું કે મહારાજ હા પાડી દો, આપણે જેના દર્શને આવ્યા એની વાત કરે છે. શિવજી મહારાજે કીધું હા ભાઈ અમને આવડે. બોલે તો જલ્દીથી ચાલો સાહેબ. અને ભગવાન શિવ ઊભા થયા છે. આગળ પેલો સેવક છે, આગળ ચાકર છે, હા, અને પાછળ શિવજી મહારાજ, એની પાછળ કાકભૂષણજી મહારાજ. હા, અને જે ભીડ હતી એ ભીડને તમામને કીધું કે ભાઈ તમે દૂર હટી જાઓ, દૂર હટી જાઓ, દૂર હટી જાઓ. શા માટે? બોલે આજ શિવજી મહારાજને આજ દર્શન કરવા માટે રામે રસ્તો ખુલ્લો કરી દીધો. આ કથાનો અર્થ મેરે ભાઈ બહેન એ થાય કે થોડાક પૈસા આપણી પાસે થાય અને યાત્રામાં આપણે જે વીઆઈપી દર્શન કરીએ ને એ યોગ્ય નથી. પાંચ પાંચ હજાર આઠ આઠ હજાર રૂપિયા આપી દો ને લાઈનમાં નહીં ઉભો રહેવાનું, આ નહીં, એ યોગ્ય નથી. તમે એક વખત મન કર્મ વચનથી જ્યાં યાત્રામાં ગયા છો એ દેવના થઈ જાવ ને એટલે એ અંદરનો રહેલો મંદિરમાં દેવ છે એ તમને બોલાવશે. જો અહીંયા એ જ થયું. ભગવાન શિવજીએ રાહ જોયા અને એક ચાકર આવ્યો. આજ હટો હટોના નારા થવા લાગ્યા અને શિવજી મહારાજ જાય છે, પણ રૂપ કેવું? અંગ વિભૂતિ ગલે રૂંઢમાલા શેષ નાગ લિપટાયો, બાકો તિલક ભાલ ચંદ્રમા ઘર ઘર જલક જગાયો,
અંગ વિભૂતિ ગલે રૂઢમાલા શેષ નાગ નિપટાયો. બાકો તિલક ભાલ ચંદ્રમા ઘર ઘર અલખ જગાયો.
જગાયો. નગર में જોગી આયા,
નગર में જોગી આયા,
ભેદ કોઈ સમજ ન પાયા,
ભેદ કોઈ સમજ ન પાયા.
જોગી કા રૂપ નિરાલા,
જોગી કા રૂપ નિરાલા,
सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 रे,
ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ
भोलेनाथ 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 रे।
ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ.
हो नगर में जोगी आया, जय हो, कौशल्या के घर आया,
નગર में જોગી આયા, કૌશલ્યા કે ઘર આયા.
जोगी का रूप निराला,
જોગી કા રૂપ નિરાલા,
सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 रे, भोलेनाथ।
ભોલેનાથ ભોલેનાથ.
મહાદેવ જ્યાં આવ્યા, દશરથ મહારાજને કહ્યું છે, મહારાજ આ ભગવંત છે, આ સંત છે, એ કદાચ આપણા બાળકને રડતો બંધ કરી દે. અને જ્યાં મા કૌશલ્યાને કીધું કે દર્શન કરાવી દો, રામને બહાર લાવો. બોલે નહીં, હું નહીં લાવું. શા માટે? બોલે આનું રૂપ આવું છે કે એક તો રડે છે અને આના રૂપને જોઈને વધારે ડરી જશે, વધારે રડશે. દશરથજીની આજ્ઞા થઈ અને ભગવાન રાઘવેન્દ્ર સરકારને ખંડથી બહાર લાવવામાં આવ્યા. આ અને બે આંખ ભગવાન બાળક રામની અને બે આંખ ભગવાન શિવની જ્યાં આમ આમ ભેગી થઈને ચાર આંખો, ત્યાં તો ઘટના એ ઘટી કે રામે રડવાનું બંધ કરી દીધું અને શિવજી મહારાજનું રડવું ચાલુ થઈ ગયું. શિવજી મહારાજ શા માટે રડ્યા? શિવજી મહારાજ એટલા માટે રડે છે કે એને આજ રામને જોઈ અને પ્રેમના આહુડા આવી ગયા. આંસુડા શેના આવ્યા? દશરથ મહારાજ અને કૌશલ્યાને જોઈ અને શિવજી મહારાજને હરખના આહુડા આવ્યા, પ્રેમના આંસુ આવ્યા. હા, અને મનમાં મનમાં આજ દશરથજીને અને કૌશલ્યાને ધન્યવાદ આપે છે કે ધન્ય છે દશરથ, ધન્ય છે કૌશલ્યા. શું કામ? બોલે આખા વિશ્વને રમાડનારો રામ આજ તારા ખોળાની અંદર રમી રહ્યો છે.
આજે પ્રેમના પણ બધી જેટલી બહેનો હતી ને એ સમજ્યા અલગ એ કે જો આ મહાત્મા કેટલા ચમત્કારિક છે, અમારા બાળક રામનું રડવું લઈ લીધું, વિશ્વાસ બેસી ગયો. દશરથ મહારાજને શાંતિનો અનુભવ થયો. હા, અને રામ આજ રમે છે. આજ શિવજી મહારાજ સામા સન્મુખ આજ ભગવાન રાઘવેન્દ્ર સરકારના દર્શન કરી અને ધન્ય બને છે. કાકભૂષણજી મહારાજ પણ આજ ખૂબ આનંદિત છે, બાલ ઉપાસક છે અને રામનું દર્શન કરી અને આજ શિવજીને ધન્યવાદ આપે છે કે મહારાજ આપની કૃપાથી મારે ત્યાં આ રામના દર્શન થયા. શિવજી મહારાજને કીધું કાંઈક જોશ જોઈ દો ને, થોડા ઘણા જોશ જોયા અને દશરથ મહારાજને રાજી કર્યા છે. શિવજી મહારાજની ઈચ્છા છે કે જેનું મેં દર્શન કર્યું મારે ગોદની અંદર આવી જાય. હા હા હા, મને એ બ્રહ્મનો સ્પર્શ થઈ જાય તો કેવું રે. દશરથજીને કીધું કે તમારે વિશેષ જોશ જોવા હોય તો તમારે એને મારા ખોળામાં આપવો પડે. અને વિશ્વાસ બેસી ગયેલા દશરથજી મહારાજ કૌશલ્યાની સામે જોઈને ઈશારો કરે છે, બાળક રામને શિવના ગોદની અંદર જ્યાં આપ્યા, મને કહેવાનું મન થાય કે અયોધ્યાના રાજભવનના આંગણે હરિ અને હરનું મિલન થઈ ગયું બાપ. અને ગોદની અંદર ભગવાન રાઘવેન્દ્ર સરકાર આવ્યા. કાકભૂષણડી જ્યાં રામના ચરણ છે ને એ બાજુ જઈ હા અને ચરણને આમ વંદન કરી હા અને ઓવારણા લે છે. દર્શન કરીને ધન્ય બન્યા શિવજી મહારાજની સમાધિ. અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો. પધારો બાપ, ક્યાં વાત. ભગવાન શિવને સમાધિ લાગવાની શરૂઆત થઈ. ભગવાન બાલક રામને થયું જો સમાધિ લાગી જશે, એક વખત સમાધિ લાગી સત્યાસી હજાર વર્ષ પછી ખુલી. જો સમાધિ લાગી જશે તો આની સમાધિ ક્યારે ખુલે? આ મહાદેવ છે, દેવોનો દેવ. હે, અને ભગવાન રામની પહેલી બાળ લીલા શિવજી મહારાજની દાઢીને ખેંચી અને કીધું કે જાગી જાઓ. માંડ માંડ પોતાના મનને બહાર કાઢી અને સુંદર મજાના જોશ જોઈ આજ લાખ લાખ ધન્યવાદ આપી અને શિવજી મહારાજે રામની પાંચ પ્રદક્ષિણા કરી. કવિ કહે છે, અરે પંચ બૈર પરિક્રમા કરકે શ્રૃંગી નાદ બજાયો, સુર શ્યામ બલિહાર જસોદા જુગ જુગ જીય તેરો જાયો.
ओ पंच बेर परिक्रमा करके श्रृंगी नाद बजायो।
श्याम बलिहारी कौशला जुग जुग जिय तेरो जायो। नगर में जोगी आया,
नगर में जोगी आया,
अयोध्या जोगी आया,
अयोध्या जोगी आया,
जोगी का रूप निराला,
जोगी का रूप निराला,
सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ रे
भोलेनाथ भोलेनाथ भोलेनाथ
रे ભોલેનાથ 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 રે
ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ.
પાંચ વખત પ્રદક્ષિણા કરી અને ભગવંત રામના દર્શન કરી અને ધન્ય બની મહાદેવ ફરી વખત પાછા કૈલાસની અંદર પધાર્યા છે. આવી.